સમાચાર દાહોદથી કે જ્યાં દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને કતવારા પોલીસને અલગ અલગ કાર્યવાહી દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતો રૂપિયા 2 કરોડથી વધુ કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો છે અને પોલીસને મોટી સફળતા મળી છે. તો એલસીબીને બાતમી મળી હતી તે આધારે મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારથી એક ટ્રકમાં પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂ અને બિયરનો જથ્થો અમદાવાદ ઇન્દોર હાઈવે રોડ પરથી પસાર થવાનો છે, જેને આધારે હાઈવે પર નાકાબંધી ગોઠવવામાં આવી હતી અને શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ હાથ ધરાઈ હતી. કુલ 814 પેટી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, જેની કિંમત અંદાજે રૂપિયા 1 કરોડ 35 લાખ હતી. આ મામલે ટ્રકના ચાલક અને ક્લીનરની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત કતવારા પોલીસને પણ મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારમાં ખંગેલા ચેકપોસ્ટ નજીક એક ટ્રક મારફતે દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને બાતમી મળી હતી. આ આધારે વાહન ચેકિંગ કરવામાં આવ્યું અને ત્યારે ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશના પીટોલ તરફથી આવતી એક ટ્રકની તલાશી લીધી. બંધ કન્ટેનરમાંથી રૂપિયા 48,92,000ની કિંમતનો દારૂ ઝડપાયો. આ રીતે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને કતવારા પોલીસે અલગ અલગ સ્થળોએથી રૂપિયા 2 કરોડથી વધુની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.